તળાજા શહેરમાં ગાંધી ચોક સહિતના જુદા જુદા વિસ્તારમાં સેવાભાવી લોકો દ્વારા વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભક્તિનો માહોલ છવાયો હતો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ગાંધી ચોકથી લઈને કાર્યસિદ્ધ હનુમાનજી મહારાજ મંદિર સુધીના જુદા જુદા વિસ્તારમાં પ્રસાદ સ્વરૂપે વિવિધ પ્રકારના ભોજન પ્રસાદ, નાસ્તાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મહાઆરતી, રાસ ગરબા, ભજન કીર્તન સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક પ્રસંગો અને કાર્યક્રમો યોજાયા હતા. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને મહોત્સવને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને સૌ કોઈ લોકો ભક્તિના રંગમાં રંગાયા હતા.